કેન્દ્ર સરકાર અને લદ્દાખના પ્રતિનિધિઓ વચ્ચે આજે નવી દિલ્હીમાં વાટાઘાટો ફરી શરૂ થશે. ચોવીસ સપ્ટેમ્બરે લેહમાં થયેલી હિંસા પછી આ પહેલી બેઠક હશે. અગાઉ ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાયની અધ્યક્ષતામાં ઉચ્ચ શક્તિવાળી સમિતિ દ્વારા નિર્ધારિત વાટાઘાટો અને ચોવીસ સપ્ટેમ્બરની ઘટનાને કારણે રદ કરવામાં આવી હતી. ગૃહ મંત્રાલયના આમંત્રણ પર ભૂતપૂર્વ સાંસદ અને લેહ સ્થિત સર્વોચ્ચ સંસ્થાના અધ્યક્ષ થુપસ્તાન થેવાંગના છેવાંગના નેતૃત્વમાં લદ્દાખના દસ અગ્રણી પ્રતિનિધિઓનું એક પ્રતિનિધિમંડળ ગૃહ મંત્રાલયના વરિષ્ઠ અધિકારીઓની સાથેની બેઠકમાં ભાગ લેશે. આ પ્રતિનિધિમંડળ લદ્દાખની પૂર્ણ રાજ્યનો દરજ્જો અને છઠ્ઠી અનુસૂચિતમાં સમાવેશ સહિતની મુખ્ય માંગણીઓ ઉઠાવે તેવી અપેક્ષા છે. વાટાઘાટોના અગાઉના રાઉન્ડ દરમિયાન કેન્દ્ર સરકારે નોકરીમાં અનામત અને નિવાસસ્થાનની માંગણીઓ પર પહેલાથી જ ધ્યાન આપ્યું છે.